સિક્યુરિટી ઇન્શ્યોર કરવામાં આવશે આ તમામ જેટલા પણ આપણા એક્ઝામના પેપર્સ છે આ પેપર્સને સીસીટીવી સર્વેલન્સમાં રાખવામાં આવશે જેટલું પણ મુવમેન્ટ થશે અહીંયાથી લગભગ સેવન્ટી ટુ જેવા રૂટ છે આ રૂટ મારફત આપણે વન સિક્સટી ટુ સેન્ટર્સ ઉપર આ જે એક્ઝામ સેન્ટર છે આના ઉપર પેપર વિતરણ કરવામાં આવશે અને આ તમામ રૂટ્સના સાથે ક્લાસ ટુ અને ક્લાસ થ્રી વર્ગના જુદા જુદા અધિકારીઓ જે છે દરેક શાળા અથવા કેન્દ્ર યુનિવર્સિટી કોલેજ જે પણ છે આના ઉપર તમામ કેન્દ્ર સંચાલક અને સાથે સાથે કેન્દ્ર સંચાલકના સાથે સાથે ક્લાસ ટુ ઓફિસરની નિમણૂક કરવામાં આવી છે અને આ તમામ જેટલું પણ પેપર એક્ઝામ કન્ડક્ટની પ્રક્રિયા છે આ પ્રક્રિયામાં સતત રીતે આ લોકો મોનિટર કરશે જેટલા પણ સેન્ટર્સ છે આ સેન્ટર્સ ઉપર ગઈકાલે પોલીસ કમિશનર સાહેબની ઓફિસમાંથી ડીસીપીશ્રી સાથે એસપીશ્રી સાથે મિટિંગ થઈ છે અને ત્યાં તમામ પૂરતી ફ્રિસ્કિંગની વ્યવસ્થા કોઈને મોબાઈલ અંદર નહીં લઈ જવા દેવાના નિર્દેશ સાથે સાથે એક્ઝામ ખૂબ જ પીસફુલ અને કોઈ રિનર વગરનો કન્ડક્ટ થાય આને માટે દિશા નિર્દેશ અને ચર્ચાઓ કરવામાં આવી છે હું આપને ખાતરી આપું છું કે રાજકોટ જિલ્લામાં એક્ઝામ જે છે આ ખૂબ સારી રીતે કન્ડક્ટ થશે અને મારી જેટલા પણ અભ્યાર્થીઓ જે છે પણ જેટલા પણ એક્સપિરિયન્સ છે આને વિનંતી છે કે ઝડપથી પોતાનો કેન્દ્ર જે છે આને શોધી લે અને તમામ કેન્દ્ર ઉપર બાયોમેટ્રિકની વ્યવસ્થા છે તો બાયોમેટ્રિકથી આ પછી જ એન્ટ્રી આપવામાં આવશે તેથી મારી તમામ એક્સપિરિયન્સને વિનંતી છે કે સમયસર પહોંચી જાય જેથી બાયોમેટ્રિકની પ્રક્રિયામાં ટેકનિકલ ઇસ્યુઝના કારણે કોઈ ડિલે નહીં થાય અને ઝડપથી તમામનું એન્ટ્રન્સ થઈ જાય બે વાગેથી પાંચ વાગ્યા સુધીની એક્ઝામનો સમય છે અને આ એક્ઝામના સમય ખૂબ સુખદ અનુરૂપ રીતે આનું વ્યતીત થાય ત્યાં તમામ બેસિક વ્યવસ્થાઓ જે છે પીવાની પાણીની વ્યવસ્થા ક્યવસ્થા આનું પણ રિવ્યુ કરવામાં આવ્યું છે આજે અમારા ડીઓ અને ડીપીઓ દ્વારા તમામ કેન્દ્ર સંચાલકો સાથે તથા તમામ મંડળના પ્રતિનિધિ સાથે મિટિંગ રાખવામાં આવી છે અને બ્રિફિંગ કરવામાં આવશે અને સેકન્ડ શિફ્ટમાં પણ

એક મીટિંગ ગોઠવા આવી છે આ મિટિંગમાં પોલીસ એસટી આરોગ્ય ખાતા તમામ સંલગ્ન ડિપાર્ટમેન્ટ સાથે મીટિંગ પ્લાન કરી છે આ મિટિંગને તમામને દિશા નિર્દેશ સૂચન આપવામાં આવશે